નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. કારગીલ વિજયની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે ગાંધીનગર સેક્ટર અઠ્યાવીસમાં કોમ્યુનિટી હોલમાં શહીદોની યાદમાં કારગીલ વિજય ગોષ્ઠીનું યુવા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ ગોષ્ઠી પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકાબેન સરડવાની ઉપસ્થિતિમાં યોજાયું, જેમાં ગાંધીનગર મહાનગરના અધ્યક્ષ રુચિરભાઈ ભટ્ટ, મેયર મીરાબેન પટેલ, છત્રીસ ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ,
શેખ અબ્દુલ્લા જે કાશ્મીર ઉપર રાજ કરવા માંગતા હતા, એ ત્રણસો સિત્તેરની કલમના લીધે આ ભારત દેશે કેટલું સહન કર્યું એ આપણે બધાય જાણીએ છીએ. પરંતુ કારગિલનો વિજય દિવસ મનમાં ઉત્સાહ ભરે છે, આપણામાં વિજયનો વિશ્વાસ ભરે છે અને સાથે સાથે ત્યાગ અને તપસ્યા માટે મસ્તક નમાવવા માટે આપણને મજબૂર કરે છે.
પાંત્રીસ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, દંડક સેજલબેન પરમાર, શાસક પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા.
કારગિલ વિજય દિવસના આપણે જોઈએ કે આપણા ભારત.